નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વેર વેર you. આ પાઠની એક્ટિવિટી એક અને બે તેના વિશે આજે આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ એક્ટિવિટીની પીડીએફ જોવા માટે અથવા તો સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ એક્ટિવિટી એક, where were you. Activity એકની અંદર નીચે આપેલા ગીતનું અભિનય સાથે ગાન કરવાનું છે. તો ચાલો આપણે અભિનય સાથે ગાન કરતા જઈએ. અહીં આપણે ગીતનું ગાન પણ કરીશું અને સાથે સાથે તેનું ભાષાંતર શું થાય તે પણ જોતા જઈશું. તો સર્વપ્રથમ આપણે પ્રથમ પંક્તિ જોઈએ તો there were five in the bed, એટલે કે ત્યાં પલંગમાં પાંચ બાળકો હતા. And the little one said, એટલે કે અને નાનું બાળક બોલ્યું. સેડ એટલે બોલ્યું. શું બોલ્યું? Roll over, roll over, roll over, એટલે કે ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ. So they all rolled over, તેથી તે બધાએ ગુલાટ ખાધી. એન્ડ વન ફેલ ડાઉન, અને એક બાળક નીચે પડી ગયું. ફેલ ડાઉન એટલે નીચે પડવું. તો પ્રથમ જે પંક્તિઓ આપેલી છે તેનું ભાષાંતર આપણે આ રીતે જોયું. હવે આગળની પંક્તિનું જોઈએ તો there were four in the bed, કેમ કે પ્રથમ બાળક છે તે ગુલાટ ખાઈ અને નીચે પડી ગયું, એટલે હવે બેડ પર ચાર બાર ચાર બાળકો જ રહ્યા, માટે ત્યાં બેડ પર ચાર બાળકો છે. And the little one said, અને નાનું બાળક બોલ્યું, roll over, roll over, roll over, એટલે કે ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ. So they all rolled over, તેથી તેઓ બધાએ ગુલાટ ખાધી. એન્ડ વન ફેલ ડાઉન, એટલે કે એક બાળક ફરી પાછું નીચે પડી ગયું.
તો બીજી પંક્તિનું આ રીતે ભાષાંતર થયું. હવે ત્રીજી પંક્તિ છે તેનું ભાષાંતર જોઈએ તો There were three in the bed. હવે ત્રણ બાળકો બેડ પર હતા. And the little one said, અને નાનું બાળક બોલ્યું, Roll over, roll over, roll over. ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ. So they all rolled over, એટલે કે તે બધાએ ગુલાટ ખાધી. And one fell down, અને એક બાળક નીચે પડી ગયું. એટલે કે હવે ત્રણ બાળકો હતા, તેમાંથી એક બાળક નીચે પડ્યું, એટલે હવે બે બાળકો છે તે બેડ ઉપર રહેશે. તો ચાલો, આગળની પંક્તિ છે તેનું ભાષાંતર જોઈએ. There were two in the bed. હવે ત્યાં બેડ પર બે બાળકો છે. And the little one said, અને એક નાનું બાળક બોલે છે, Roll over, roll over, roll over. ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ, ગુલાટ ખાઓ. So they all roll rolled over. તેથી તે બધાએ ગુલાટ ખાધી. And one fell down. એક બાળક નીચે પડી ગયું. હવે બે બાળકો હતા, તેમાંથી એક બાળક નીચે પડી ગયું, માટે હવે બેડ પર એક જ બાળક વધે છે. તો There was one in the bed. ત્યાં પલંગ પર એક જ બાળક છે. And the little one said, "Good night." હવે તે એક બાળક બોલે છે કે શુભ રાત્રિ. બેડ ઉપર પોતે એક જ વધે છે બાકી, એટલે તે હવે સૂઈ જાય છે. તો આ રીતે આખી પંક્તિઓ, કવિતા છે તે આપણને સમજવા મળે છે કે બાળક છે ચતુરાઈપૂર્વક ગુલાટ ખવડાવી અને દરેક બાળકોને નીચે જવા દે છે અને પોતે એક વધે છે ત્યારે જે શુભ રાત્રિ કહી અને સૂઈ જાય છે. ચાલો આગળ જોઈએ તો ગીતમાંથી ઉદાહરણ મુજબ રાઇમિંગ વર્ડ શોધો. જેવી રીતે રેડ તો રાઇમિંગ વર્ડ છે બેડ, એવી રીતે રાઇટ સેડ, સેડ નો થશે એન્ડ, રાઇટ નો થશે નાઇટ, ફૂડનું થશે ગુડ, ટોલનું થશે ઓલ, બેલનું થશે ફેલ, ટ્રીનું થશે થ્રી, બ્રાઉનનું થશે ડાઉન, અલાઇવનું થશે ફાઇવ અને મોરનું થશે ફોર. તો આ રીતે આપણે રાઇમિંગ વર્ડ્સ છે તે લખી દઈશું. ત્યાર પછી આપણને આપેલી છે એક્ટિવિટી બે, ચિત્ર ધ્યાનથી જુઓ અને નીચે આપેલા ચિત્ર આધારિત પ્રશ્નોના જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ચિત્ર આપેલું છે તે ચિત્રની અંદર જય, સંજય, ઈવા, સુનીતા, ગીતા, રેશમા, સોના, મોના, ઇરફાન અને મહેશ આ બધા જ વિદ્યાર્થીઓ છે તે એક બગીચાની અંદર રમી રહ્યા છે અને તેના આધારે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, તે પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. તો ચાલો જોઈએ.
પ્રશ્ન એક, There are some children in the garden, count them. એટલે કે ત્યાં બગીચામાં કેટલાક બાળકો છે, તેઓને ગણો. તો જેમાં નંબર ઓફ બોયઝ એટલે કે છોકરાઓ કેટલા છે? તો છોકરાઓની સંખ્યા ચાર છે. અને નંબર ઓફ ગર્લ્સ એટલે કે છોકરીઓની સંખ્યા કેટલી છે? તો છોકરીઓની સંખ્યા છ છે. બીજો પ્રશ્ન છે, રાઇટ રાઇટ there names, એટલે કે તેમના નામ લખો. તો જે બાળકો છે, ચિત્રમાં આપણને નામ આપેલા છે, તે બધાના આપણે નામ લખીએ તો જય, સંજય, ઇરફાન, મહેશ, રેશમા, સોના, મોના, ઈવા, સુનીતા, ગીતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, Where is Mahesh? Mahesh ક્યાં છે? તો Mahesh is on the seesaw, એટલે કે મહેશ સિંચવા પર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચિત્ર પણ સાથે જોતા જજો, જેથી તમને ખ્યાલ આવે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર, Where are Sona and Mona? એટલે કે સોના અને મોના ક્યાં છે? તો Sona and Mona are on the swings, કે સોના અને મોના તેઓ હિંચકામાં છે. પાંચમો, Are Jay and Sanjay on the seesaw? શું જય અને સંજય શીશો ઉપર છે? તો No, Jay and Sanjay are not on the seesaw, એટલે કે જય અને સંજય શીશો ઉપર નથી. છઠ્ઠો પ્રશ્ન, Is Nirav behind the tree? શું નીરવ ઝાડની પાછળ છે? તો No, Jay is not behind the tree. સાતમો પ્રશ્ન, Who is on the slide? એટલે કે લપસણી પર કોણ છે? તો Reshma is on the slide, Reshma લપસણી પર છે. આઠમો પ્રશ્ન, Who are skipping? એટલે કે કોણ કૂદી રહ્યું છે? તો Eva, Sunita and Geeta are skipping, એટલે કે ઈવા, સુનીતા અને ગીતા કૂદી રહી છે. નવમું, What is Reshma doing? Reshma શું કરી રહી છે? તો જવાબ થશે Reshma is sliding, એટલે કે રેશમા લપસણી ખાઈ રહી છે. દસમું, What are Sunita and Geeta doing? એટલે કે સુનીતા અને ગીતા શું કરી રહી છે? તો Sunita and Geeta are skipping, એટલે કે સુનીતા અને ગીતા કૂદી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક ના એક્ટિવિટી એક અને બે છે તેની સમજૂતી પૂરી થાય છે. આગળની એક્ટિવિટીના વીડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે.